રાઘવેન્દ્ર સરકાર એમ કે ભરત, તારા પ્રેમમાં હું તણાઈ ગયો. અને ભરત એમ કે છે કે આ રાજ મારે જોતું નથી મારા ભાઈ. રામાયણ, મહાભારત ને ગીતા એક જ વસ્તુ સમજાવે. જો તમારા ઘરની અંદર એમ થતું હોય કે આ બધું તારું છે, તારું છે, તારું છે, મારું કાંઈ નથી લે, તો તમારે સમજવાનું રામાયણ છે. અને તમારા ઘરમાં એવું થતું હોય કે તમારો ભાઈ એમ કે આ ખેતર મારું, આ ખેતર મારું, ઘરવાળા એમ કે આ દાગીના મારા, આ બધું મારું, તો સમજવાનું કે મહાભારત ખરું. અને જો ઘરમાં એવું થતું હોય કે આ તારુંય નથી ને મારુંય નથી, તારુંય નથી ને મારુંય નથી, તો સમજવાનું કે આ ગીતાનું જ્ઞાન ખરું. અને વાસ્તવમાં આપણું કાંઈ નથી હો, કાંઈ નથી. આ તો ઠીક છે કે બધું અહીંયા ઊભું કરવું પડે ભાઈ. હા, તમારે કંઈક થોડું પૈસા કમાવા પડે, દાગીના લેવા પડે, બધું કરવું પડે, પણ એમાં માપ હોય ને એની મજા છે. અને માપ બાર તમે જાઓ એટલે હેરાન થાવ. માપ બાર તમે જાઓ 100% હેરાન થાવ. આ અહીંયા હમણાં હું આવ્યો ને ત્યારે આ બધા છોકરા નાના નાના, મને તો એવો આનંદ આવ્યો. બાપુ બેઠા પૂછો કેટલા જોક્સ મને યાદ કરાય. વડીલો, તમને કોઈને યાદ નહીં હોય પણ આ બધા છોકરાઓને બહુ યાદ છે કે મારું બેટું તમે પેલા પ્રોગ્રામમાં આ જોક્સ બોલ્યા હતા હો, તમે આ જોક્સ બોલ્યા હતા, બોલજો. અત્યારે મને બે ચાર ફરમાઈશ આપી, પણ મેં કીધું ના, આજે ના બોલાય. આજે તો મને તમારા બધાના સામે બે ચાર એવા કંઈક આધ્યાત્મિકતાના શબ્દો વાવેતર કરીએ ને, અમારી બહેનો માતાઓ બેઠા છે અને આજે મર્યાદાનો અંચળો તમારા માથે છે ને, ત્યાં સુધી હું ભરત પ્રજાપતિ એમ કહું છું કે આપણો ધર્મ ટકે. હા, આ બહેનોમાં કેટલી મર્યાદા, આમ જો બધા માથે ઓઢેલું છે, આ માથે ઓઢેલું છે ને એ બહુ સારું. એને લાજ કહેવાય ને બહેનો, લાજ કહેવાય ને, શું કહેવાય એને? લાજ જ કહેવાય ને લગભગ તો. આ લાજ કાઢવાની નહીં, લાજ રાખવાની. હા, આ એક સંત મહાત્માના આ શબ્દો છે, મારા નથી હો. હા, કે આપણે ઘણી વાર એમ કે લાજ કાઢો, લાજ કાઢો, લાજ કાઢવાની ન હોય, રાખવાની હોય. હા, લાજ તમે રાખો એની મજા અલગ છે. એક દીકરી છે ને, નીચું જોઈને હાલતી ત્યાં, નીચા ડોળા અને નીચું જમીનને જોઈ જોઈને હાલે. એટલે કોઈ વડીલે પૂછ્યું કે એ બેટા, એ દીકરી અહીંયા આવ. જોડે જઈને કીધું કે હા બેટા, આ કે હા બાપા બોલો. કે બેટા એક વાત કેવી છે. કે શું? કે હું તને ક્યારનોય જોઉં છું, ગમે ત્યારે તું આવે છે એટલે તું હંમેશા નીચું જોઈને જ હાલે છે, તારી નજર હંમેશા ધરતીને ચોટેલી હોય છે, ઊંચું જોઈને કેમ નથી હાલતી? એ વેળા દીકરી બોલી છે કે હું નીચું જોઈને હાલું છું ને એટલે મારો બાપ ને મારો ભાઈ ઊંચું જોઈને હાલે છે.
આ શબ્દની અંદર આખી રામાયણ નથી, આ શબ્દમાં કેટલું તત્વ પડ્યું છે. હું નીચું જોઈને હાલું છું એટલે મારો બાપ ઊંચું જોઈને હાલે છે. આ જે દીકરીના ભાવની અંદર જેના હૈયામાં પવિત્રતા છે ને, ત્યાં સુધી અખિલ બ્રહ્માંડના માલિકને અહીંયા ડગલા ભરવાની ઈચ્છા થાય કે આને લાજ રાખી કહેવાય. લાજ રાખવા જેવી ખરી. હા, ગામડા ગામની જ કંઈક વાતો હોય. ગામડાની વસ્તી નાની હોય પણ ઘરે ઘરે જ્ઞાની હોય, નાના મોટાનો વર્તારો હોય, એકબીજાનો સહારો હોય, આંગણે મીઠો આવકારો હોય, રામ રામનો રણકારો હોય, ચા પીવડાવવાનો ઢાળો હોય, આવી ભજન સંધ્યા જામી હોય, હવાર હાવ હામી જ હોય, હા હુને બહુ ગમતા હોય, એકબીજાની ક્ષમતા હોય, ભૂલ આવે તો નમતા હોય, ખોડામાં બાળક રમતા હોય, એવી માની મમતા હોય. એટલે શેર કરતા આપણા ઇન્દ્રાડ જેવા ગામડા હારા હોય. આ ગામડાની વિશેષતા છે, આ ગામડામાં મર્યાદા છે. અજાણ્યા માણસને આવકારો મળે એ ગામડું છે. આ શહેરમાં તો દરવાજામાં દર્પણ હોય, આમ ટકોરા મારો ને પેલા જોવે કે દરવાજો ખોલ્યા જેવો છે કે નહીં, નહીં તો અંદરથી જ કહી દે કે તમારે ભાઈ નથી ને ક્યારે આવવાના કોઈ નક્કી નહીં, તમે શાંતિ જ આવજો જાઓ. એટલે ભાઈ નથી તો વાંધો નહીં, પણ ઘર લઈને ગયા ચા તો પાવ, પણ ના ભાઈ એવું બધું અહીંયા ન હોય. અને ગામડામાં કેવું હોય, અજાણ્યા માણસને પણ મહેમાન ગતિ કરે, આગણો દીએ આવકારો, ઘર મને એવું ગમે, બારણો બોલે પધારો, ઘર મને એવું ગમે. અરે આંગણામાં હોય પગરખાનો પથારો, ઘર મને એવું ગમે. અને અજાણ્યાને પણ કરવાની ઈચ્છા થાય ઉતારો, ઘર મને એવું ગમે. આ આપણા સંસ્કારી ઘરના ઓરડાના એક વખાણ છે. અને આવા ઘરમાં આપણે રહેતા હોય એટલે આપણને એમ થાય કે આપણે ભગવાનના નજીક છીએ. આ ભગવાનને ગોતવા જાઓ તો મળે નહીં, એટલે કવિ કહે છે ને કે ગોતવા જાવો તો મળે નહીં ગોત્યો, ઓલ્યો ગહન ગોવિંદો રે, અને હરિભક્તો ના હાથ વગો છે, ઈ પ્રેમ પર ખંધો રે, દેવને દીવો ધૂપ છો દેવા દિલ દઈ દેવા રે, મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે, વાલા મારા મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે.
કારમીંડ પાણાના કાળજા વીંધે, કૂપણો ફૂટે રે વાલા મારા, કારમીંડ પાણાના કાળજા વીંધે, કૂપણો ફૂટે રે, આબ ધરા બીચ રમતો હાલે, એનો ખેલ ના ખોટે રે વાલા મારા, આબ ધરા બીચ રમતો હાલે, એનો ખેલ ના ખોટે રે. કારમીંડ પાણાના કાળજા વિધિ, એમાંથી કૂપણો ફૂટે. આ ભજનની બે કડી રજૂ કરી પછી વાણીને વિરામ આપું, પણ શબ્દ સાંભળજો, મને મોજ આવી છે ત્યારે. કારમીંડ પાણાના કાળજા વિધિને કૂપણો ફૂટે. તમે જોવો છો કે ગમે ત્યાં કોઈ ઘરની દિવાલમાં કદાચ બીયું પડ્યું હોય, ત્યાં વરસાદનું ફોરું પડે ને એમાંય પીપળા ઉગે. બોલો, ઉગે છે કે નહીં? તો ઈ જ્યારે ઉગે તો એના મૂળિયા પથ્થરને ચીરી નાખે. તો બીજમાં તાકાત કેટલી હે? ગમે એવા પથ્થરને ફાડીને એમાંથી પાણી પીવે, એ બીજની તાકાત છે. અને આપણે બીજ ધર્મમાં જ બેઠા છીએ. હું તમે બધા બીજમાં છીએ. આકાશમાં ચંદ્રમામાં બીજ જોવા મળે, બીજ તો બીજ છે. ઈ કાળમીન પાણાના કાળજા વિધિ કૂપણો ફૂટે, આબ ધરા બીચ રમતું હાલે, એનો ખેલ ન ખૂટે. ચોમાસું આવે એટલે વરસાદ જ આવે, ઉનાળો આવે એટલે તાપ જ પડે, શિયાળો આવે એટલે ઠંડી જ પડે. આય હાય, ભગવાનની રચના તો જુઓ. પછી મરમી એનો મરમ ન જાણે કૌતુક કેવું. ગમે એવો મરમી માણસ આવે તો ભગવાનના મરમને કોઈ ઓળખી શકે નહીં. એમાં ગમે એવું વિજ્ઞાન હોય તો ટૂંકું પડે. વિજ્ઞાનને તમે પાણી આપો ને તો પાણીનું વિશ્લેષણ કરી શકે કે આમાં કેટલા ટકા ક્ષાર છે ને કેટલા ટકા મિનરલ છે ને કેટલા ટકા ઓક્સિજન, બધું કહી શકે. પણ એ તમે વિજ્ઞાનને પોતાની આંખનું આહુડું આપો ને એમ કહો કે આ હરખનું છે કે શોકનું, તે વિજ્ઞાનના બાપની તાકાત નથી કે કહી શકે. એ માટે તો આ સાધુ જોડે જવું પડે, એમના જોડે એક્સરે છે, ફોટા નહીં એક્સરે.
વિજ્ઞાનને તમે લોહીનું ટીપું આપો તો એ કહી દે કે આ કયા ગ્રુપનું હશે, આમાં કેટલું હિમોગ્લોબિન છે, આમાં કેટલું પાણી છે, બધું કહી દે. પણ એ વિજ્ઞાનને લોહીનું ટીપું આપીને એમ કયો કે આ લોહીમાં ખાનદાની કેટલી જી કયો લ્યો, તો એ વિજ્ઞાન ન કહી શકે. એ તો કે જે છે એ બધું બોટલમાં છે ભાઈ, હા કલરમાં છે, બીજું કાંઈ નહીં. પણ આ સાધુ જોડે જાય ને એ બાવડું પકડીને કહી દે કે આમાં આટલી ખાનદાની હશે લ્યો, હા કહી દે. એટલે કીધું કારમીન પાણાના કાળજા વીંધી કૂપણું ફૂટે, આબ ધરા બીચ રમતું હાલે, ખેલ ન ખૂટે, મરમી એનો મરમ ન જાણે કૌતુક કેવું. આ પરમાત્માની રચના છે. અને એથી આગળ કડી સાંભળજો, શું કે છે ભગવાન. આમ તો અમે જેટલા ભજનમાં જાય અને જેટલા એક એક શબ્દના દોરમાં અમે રજૂ કરતા હોય અને તમારા બધાનો સાચો ભાવ હોય એટલે આપણે નક્કી ન હોય એ વસ્તુ યાદી આવે. હે, આ યાદી આવે ને એ સાચો હૃદયનો પ્રેમ છે હો. હા, એટલે કવિના શબ્દો સાંભળજો, શું કે છે કે ગોતવા જાવો તો મળે નહીં ગોત્યો, બોલ્યો ગહન ગોવિંદો રે, અને હરિભક્તો ના હાથ વગો છે, ઈ પ્રેમ પરખંદો રે. તમે ગોતવા જાઓ ને ભગવાન મળે નહીં, અને હું દાવા સાથે કહું મળે નહીં, કોઈને મળ્યો નથી. અને જેને મળ્યો છે ને એને પોતાના ઘેરે મળ્યો. બાકી ગોતવા જ્ઞાન મળ્યો ને એવા લગભગ દાખલા હશે પણ બહુ ઓછા. પીપળીમાં સવારામ બાપા ગોતવા નહોતા ગયા, ભગવાન સામેથી આવ્યા. હે, પંઢરપુરની અંદર ભગવાન સામેથી આવ્યા, ગોરા કુંભારના યા ભગવાન સામેથી આવ્યા, દેસળ ભગતના યા ભગવાન સામેથી આવ્યા, નરસિંહ મહેતાના યા ભગવાન સામેથી આવ્યા, મીરાબાઈના ત્યાં ભગવાન સામેથી આવ્યા. આ ગોતવા નો ગયા. શું કામ નો ગયા? આ કડી સાંભળજો, શું કે ગોતવા જાઉં તો મળે નહીં ગોત્યો, બોલ્યો ગહન ગોવિંદો, પણ હરિભક્તોના હાથ વગો છે એ પ્રેમ પરખંદો. એ હરિભક્તોના હાથે બંધાયેલો છે ભાઈ. બંધાયેલો એટલા માટે કે મારા ભગતને જો દુઃખ પડે એ મારાથી સહન ન થાય. કોઈ મને બે ગાડીઓ દઈ જાય તો ભગવાન એમ કહે છે કે હું સહન કરી લઉં, પણ મારા ભક્તને કોઈ ગાળ બોલે ને એ ભગવાન એમ કહે છે કે મને સહન ન થાય. આ બહુ સાચી વાત છે. હા, રામ માંડલી કે નરસિંહ મહેતાના ઉપર ત્રાસ ગુજાઈ રહ્યો, નરસિંહ મહેતા કાંઈ બોલી શક્યા નહીં. પણ જેદી એમ કહેવાય કે મોણિયાથી માં આવ્યા ને તેથી એમ કહેવાય કે નરસિંહ મહેતા એટલું બોલ્યા હતા, માં માંડલિક મને દુભવે છે હો.
અહીંયાની માલિપા નિહાકો પડી ગયો. જંગલની માલિપા કદાચ કોઈ માણસ વિખૂટો પડી ગયો હોય અને એને કોઈ ત્રાસ મળતો હોય, એમ નરસિંહ મહેતાની આંખ થોડી ભીની થઈ ગઈ. માં, માટલી મને દુભવે છે. અને તેથી માએ એમ કીધું તો કે ભગત, ડાળું ડાળાને ભાડે ભાગી જાય, એમાં ચિંતા ન કરાય. અને ઈ નરસિંહ મહેતાને જેલમાં પૂર્યા હો. જેલમાં પૂરીને કીધું કે નરસિંહ, તારો ભગત તારો ભગવાન હાચો હોય ને તું હાચો ભગત હોય તો કાલ હવારે ભગવાન આવીને તને હાર હાથો હાથ જો પહેરાવે ને તો માનવાનું છે, બાકી તને છોડવાનો છે નહીં. જેલમાં પૂર્યા ભાઈ. હાય હાય હાય, કેવી વેદના થઈ હશે વિચાર તો કરો. ભક્તો જેલમાં બહુ ગયા. હા, સાચું કહું, જેલમાં બહુ ગયા. સવારામ બાપાને જેલ થયેલી હો. હા, અને જેલમાં એમને ભજન લખ્યું તો મારે આચો ઘડીએ, હે મારી ઓપટીએ હો અજમલના રાણા, હે અજમલના રાજા, આજ ભીડ પડી ભેળો આવ. અને એદી આવ્યા, આવવું પડે, બંધાયેલા છે. આ જ્યોત એમને એમ નથી, આ દીવો નથી, આમાં કંઈક જુદું છે. આવ્યા ને આવે. એમ નરસિંહ મહેતા બરોબર ભગવાનને યાદ કરતા રાત્રે 12 વાગ્યા ને ભગવાન આવ્યા જેલમાં અને આવીને કીધું કે હે નરસિંહ, કે હા, કાલ મને બોલાવવાનો છું? કે હા, હું નથી આવવાનો. કેમ? મારે દેવોનો સમયો છે, તો મારે અહીંયા જવાનું છે. એ ભગવાન, મારે કાલ તમને બોલાવવાના છે, પણ કે હું નથી આવવાનો. તેથી નરસિંહ મહેતાને માના શબ્દો યાદ આવ્યા, ડાળું ડાળાના ભારે ભાગે. એટલે નરસિંહ મહેતા એટલું કીધું, ભગવાન તમારે જવાનું આમંત્રણ હોય તમે જાજો, વાંધો નહીં, પણ કે હું નથી આવવાનો. કે તમારી મરજી. સાંભળજો, ત્યારે શું કીધું? બોલાવવો એ મારી મરજી છે, આવવું કે ન આવવું એ મારા ઠાકર તારી મરજી છે હો. તારે આવવું હોય તો આવજે બાપ, નહીં તો ન આવતો. હવે રાત્રે જો આ વાત થઈ હોય તો હવારે વિશ્વાસ આવે ભાઈ, હવારે વિશ્વાસ થાય. પણ સવારના પોરે એમ કહેવાય, હુરજ નાણે કોર કાઢી ભલે ઉગા ભાણ, ભાણ તિહારા લવ ભામણા, જીયણ મરણ લગમાણ, રખજે કાશ્યપ રાઉત. હે હુરજ નારાયણ, મારી લાજ રાખજે હો. અને હાથમાં કડતાલ લઈ અને કનૈયાને યાદ કર્યો ને, કૃષ્ણ આવ્યા છે સાહેબ, આવ્યા. હાર હાથો હાથ પહેરાવ્યો અને પહેરાવ્યા પછી રામ માનલી કે એમ કહેવાય કે એને છોડ્યા. પણ નરસિંહ મહેતાએ ભગવાનને કીધું કે હે ઠાકર, એ ઠાકર, કે આ રાતે ના પાડતા હતા ને હવાર આવ્યા હું કામ? કે તારી પોકારની માલિપા હું તણાઈ ગયો. સાંભળજો, શું કીધું? તારા પોકારની માલિપા હું તણાઈ ગયો. આ વાત છે હરિભક્તોના હાથ વગો છે પ્રેમ પરખંદો. હે, એ હરિભક્તોના હારે બંધાયેલો છે. એથી આગળ શું કીધું? કે ગોતવા જાવો તો મળે નહીં ગોત્યો, ઓલ્યો ગહન ગોવિંદો રે, હરિભક્તો ના હાથ વગો ઈ પ્રેમ પર ખંદો રે પછી દેવને દીવો, દેવને દીવો કે ધૂપ સો દેવા દિલ દઈ દેવા રે. મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે વાલા મારા, મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે. હે રામ કૃપાયને રોજ દિવાળી, એની રંગના ટાણા રે વાલા મારા, રામ કૃપાયને રોજ દિવાળી, રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે ન દાણા રે. દાદ કહે છે, દાદ કહે છે, આળસુ થઈને આય ખો ખો રે. મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે વાલા મારા, મોજ મારે વો, મોજ મારે, મોજ મારે વો રે. આગમાં ગોચર અલગ ધણીને ખોજ મારે વો રે. મોજ મારે વો, મોજ મારે, મોજ મારે વો રે વાલા મારા, મોજ મારે વો, મોજ મારે, મોજ મારે, મોજ મારે, મોજ મારે વો રે. એવી હંમેશના માટે મોજની ઘડી, હૃદયની માલિપા એક પવિત્રતાનો દોર હંમેશના માટે બંધાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. આ દરેક ભજનમાં એ જ આવે છે ને, ગુરુજીના ભજનો હોય, ભગવાનના ભજન હોય, શિવના ભજન હોય, ગમે તે ભજન હોય, એમાં આપણને એટલું શીખવા મળે છે, કંઈક સારું કરો, બીજી વાત છોડો. છેલ્લે ભજન એક જ ગમે આપણને કે મન કે તરંગ કો માર લે બસ હો ગયા ભજન, આદત બુરી સુધાર લે બસ હો ગયા ભજન. અમુક અમુક માણસને કાંઈકનું કાંઈક અભિમાન હોય, એવું અમારા ગુરુજી કહેતા કે ઘણા માણસને અભિમાન એવું હોય કે મને અભિમાન નથી. બોલો, આવું અભિમાન હોય, મને અભિમાન છે જ નહીં, આનું અભિમાન હોય. અમુકને પૈસાનું અભિમાન હોય, અમુકને બુદ્ધિનું અભિમાન હોય, અમુકને પોતાના કુટુંબનું બળ હોય એનું અભિમાન હોય, અમુકને કંઈક અલગ જ પ્રકારના અભિમાન હોય, રૂપના અભિમાન હોય, તાકાતના અભિમાન હોય. પણ કોઈ પણ બી અભિમાન અખંડ નથી, પણ નિર્મળતા છે ને એ હંમેશના માટે અમર છે બાપ. એટલે રામે શબરીને નવમી ભક્તિમાં કીધું, નવમ સરળ સબ છલ છન હીના. હે શબરી, નવમી ભક્તિ એવી છે કે હયાની માલિપા કપટ છોડી દો, સરળ બની જાઓ અને છળ કપટ છોડી સરળ બની પરમાત્માના શરણમાં જાઓ, તમારું જીવન બેડો પાર થઈ જશે બાપ. આ એક એક શબ્દના મોતી છે, મોતીરૂપી શબ્દો છે, એ હયાની અંદર ઉતરે એવી ઠાકર ધણીને પ્રાર્થના કરી. આપ સર્વે શાંતિપૂર્વક મને સાંભળ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. મારી વાણી વિરામ આપું છું. હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, જય હો.